નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપણે આજે ગુજરાતીનો 14મો પાઠ છે, વાત એક શાપની, મહેશ યાજ્ઞિકની ટૂંકી વાર્તા છે, એ આપણે ભણીએ છીએ, બરાબર? એનો એક ભાગ છે એ આપણે પૂરો કરેલો છે. આજે આપણે બીજા ભાગ ઉપર જવું છે, બરાબર? પુસ્તક ખોલી રાખો, આપણે બીજા ભાગ ઉપર જઈએ. આપણે જે અધૂરી વાર્તા છોડી હતી ત્યાંથી તે આગળ જઈએ છીએ. કોઈની આંતરડી કકળે ને એ શાપ આપે તો શું થાય એ સગી આંખે જોઈ લીધું. કોઈની દુઆ કે આશીર્વાદ ફળે છે કે નહીં એ જોવાનું બાકી છે. કોઈના આશીર્વાદ ફળે, બરાબર, કે નહીં એ જોવાનું બાકી. નીચું જોઈને નિરાશાથી માથું ધૂણાવીને એ બોલતો હતો. શું કહેતો હતો? વર્ષો પછી હૈયું ખોલવાની તક મળી છે. વર્ષો પછી હૈયું ખોલવાની તક મળી એટલે મનનો ભાર હળવો થશે, પાપ ધોવાશે. મનની અંદર પારાવાર પસ્તાવો તો ઘણીવાર થાય, પણ એ પીડા ઠાલવવી ક્યાં? આજે બધું કહી દઈશ એટલે, આજે બધું કહી દઈશ એટલે. આંખો ઊંચી કરીને એણે સીધું સમીર સામે જોયું. આંખો ઊંચી કરી અને સીધું કોની સામે જોયું? સમીર સામે જોયું. પણ તમને કંઈક બોધપાઠ મળશે, પણ તમને કંઈક બોધપાઠ મળશે, સમીરને કહે છે. જાણે બારી બહાર અંધકાર વચ્ચે ભૂતકાળના દૃશ્યો દેખાતા હોય એમ એ તાકી રહ્યો. હવે એ શરૂ કરે છે. પેલો માણસ હતો ને એ કહે છે કે રમણીક મારું નામ. શું કહે છે? રમણીક મારું નામ. અત્યારે 61મું ચાલે છે. એટલે કેટલા વર્ષ થઈ ગયા છે? 60 પૂરા થયા છે. અત્યારે 61મું ચાલે છે. 24 વર્ષની ઉંમરે ફોરેસ્ટ ઓફિસરની નોકરી મળેલી. કેવડો હતો? 24 વર્ષનો હતો ત્યારે એ કે ફોરેસ્ટ ઓફિસરની નોકરી મળેલી. અત્યારના શરીર ઉપરથી એ વખતે મારું શરીર કેવું હશે એની કલ્પના કરી શકો. એટલે અત્યારે એ વૃષ્ટ પૃષ્ઠ હતો તો 24 વર્ષે તો એ કે હું કેવો હોઉં એ તમે કલ્પના કરી શકો. હોદ્દો અને સત્તાનો નશો, હોદ્દો તે અને સત્તા તે એનો નશો એ કે. અને ગધા પચીસીની ઉંમર એટલે વાત ના પૂછો. ગધા પચીસીની ઉંમર એટલે કે વાત ના પૂછો. લગ્ન થયા પહેલાં ખોળે દીકરો અને બીજી આ દીકરી. એ કે પહેલાં ખોળે દીકરો હતો અને બીજી આ દીકરી કે. એ વખતે વઘઈમાં મારું પોસ્ટિંગ થયેલું. ક્યાં થયેલું? વઘઈમાં. એ કે વઘઈમાં પોસ્ટિંગ થયેલું.
સરસ મજાનો સરકારી બંગલો, નોકર ચાકર અને સાગના બે નંબરના ધંધાની મબલક કમાણી. કે વઘઈમાં પોસ્ટિંગ થયેલું, સરસ મજાનો સરકારી બંગલો, નોકર ચાકર અને સાગના બે નંબરના ધંધાની મબલક કમાણી, એમનામ વેચી દેવાના એમ. જો, ખરેખર એ ખૂબ જ ખરાબ વસ્તુ છે, બરાબર? બે નંબરના ધંધા છે એ શું, એ કમાણી છે એ જાજી ટકતી નથી, રહે નહીં. ખોટી કમાણી કરેલી હોય, આડી અવળી લીધેલી હોય, એ રહેતી નથી. એટલે ખરા અર્થમાં આકાશમાં ઉડતો હતો. કોણ? રમણીક. ધાક જમાવવા માટે જીપ લઈને રાઉન્ડમાં નીકળું એ વખતે જાણે વઘઈના જંગલનો મહારાજા હોવ એવો વટ રાખતો હતો. કે જીપ લઈને જ્યારે હું નીકળું ત્યારે તો રાઉન્ડમાં નીકળું ત્યારે વઘઈના જંગલનો મહારાજા હોવ એવો વટ રાખતો હતો. એ કે બારી સામે જોઈને એ ધીમા અવાજે બોલતો હતો. બારી સામે જોઈને ધીમા અવાજે બોલતો હતો. કોણ? રમણીક. એ કે દીકરો 3 વર્ષનો હતો અને દીકરીનો પહેલો જન્મદિવસ હતો. દીકરો કેવડો હતો? 3 વર્ષનો હતો અને દીકરીનો પહેલો જન્મદિવસ હતો. રાત્રે બંગલે પાર્ટી રાખેલી. રાત્રે બંગલામાં પાર્ટી હતી. એ અગાઉ બપોરે હું રાઉન્ડમાં નીકળ્યો. એ અગાઉ બપોરે કે હું રાઉન્ડમાં નીકળ્યો. ડ્રાઈવર જીપ ચલાવતો હતો ને ઢોળાવવાળા રસ્તે મારી નજર શિકારી કૂતરાની જેમ ચારે તરફ હતી. શિકારી કૂતરું હોય તો એની નજર ચારે બાજુ ફરતી હોય. એમાં આ રમણીક છે એ પણ જીપમાં બેઠો હતો, ડ્રાઈવર ગાડી ચલાવતો હતો, એ પણ ચારે બાજુ ચકળ વકળ જોતો હતો. લાકડાનો ભારો લઈને જતા બે શ્રમજીવી દૂરથી દેખાયા. જે દરરોજનું ખાય અને પેટીઓ રળતા હોય એવા બે શ્રમજીવી છે, લાકડાનો ભારો લઈને જતા દેખાયા એટલે જીપ એ તરફ લેવડાવી. પહેલાં બંને ઢાળ ઉતરીને ભાગ્યા. એ બંને ઢાળ ઉતરીને ભાગ્યા. એ જોઈને હાથમાં ચાબુક લઈને હું નીચે ઉતર્યો. કોણ? રમણીક. એ પોતે ફોરેસ્ટ ઓફિસર હતો. ચાબુક લઈને નીચે ઉતર્યો. આખું દૃશ્ય જાણે અત્યારે આંખ સામે દેખાઈ રહ્યું હોય એમ એ બોલતો હતો. કોણ? રમણીક. મેં એમને પકડ્યા. કોને? પેલા બે જે શ્રમજીવી હતા એમને પકડ્યા. એ છતાં એમણે ભાગવાનો પ્રયત્ન કર્યો એટલે મારી કમાન છટકી. કમાન છટકી એટલે મગજ હલ્લી ગયો, બાટલો ફાટે એમ કે ને બધા. એ બેમાંથી જે જુવાન હતો એ ભાગ્યો, પણ બીજાના પગ ઉપર મારા ચાબુકનો ફટકો પડ્યો એટલે લથડાયો. બેમાં જે જુવાન હતો એ ભાગ્યો, પણ બીજાના પગ ઉપર મારા ચાબુકનો ફટકો પડ્યો એટલે લથડાયો. બે હાથ જોડીને કરગર્યો, સાહેબ, છોકરા ભૂખ્યા છે અને આ ડાખળા તો વીણેલા છે, કાંઈ ઝાડ નથી કાપ્યું. એ કે ડાખળા વીણેલા છે, ઝાડ નથી કાપ્યું. એ કરગરતો હતો, પણ હું હેવાન બની ગયો હતો, કારણ એને નશો હતો શું? એક અફસરનો. સૂકી નદીના કાંઠે મોટા મોટા પથરાઓની વચ્ચે અમે ઊભા હતા. નદીના કાંઠે મોટા મોટા પથરા હતા, ત્યાં ઊભા હતા. નીચે પડેલો ભારો લઈને એ ફરીથી ચાલવા લાગ્યો અને મેં ફરીથી ચાબુક વીંજવાનું શરૂ કર્યું. એ પથ્થરની ધાર પર ઊભો હતો અને મેં એના પગ પર ચાબુક એટલા જોરથી માર્યો કે એ ઉછળીને ચત્તો પાટ પડ્યો. એ એવી રીતે પડ્યો કે નાળિયેરના કાસલાની જેમ એની ખોપડી ફાટી ગઈ. એ પડ્યો કારણ કે નીચે શું હતું? પથ્થર હતા, મોટા મોટા પથ્થર હતા અને એની વચ્ચે ઊભા હતા. એટલે આણે પગ ઉપર એવી તો ચાબુક વીંજી કે પડ્યો, અને પડ્યો એટલે તરત જ તે નાળિયેરના કાસલાની જેમ એની ખોપડી છે એ શું ફાટી ગઈ. હેમંત અને સમીર સ્તબ્ધ બનીને સાંભળી રહ્યા હતા. બંને મિત્રો છે એ પેલા રેલવેમાં મુસાફરી કરતા હતા, બંને સાંભળી રહ્યા હતા. 2-3 સેકન્ડ અટકીને રમણીકે આગળ બોલવાનું શરૂ કર્યું. 2-3 સેકન્ડ અટક્યો તે પછી પાછું શરૂ કર્યું. એ રાત્રે 9એક વાગે મારે બંગલે બેબીની બર્થડે પાર્ટી ચાલતી હતી. 9એક વાગે કે દીકરીની બર્થડે પાર્ટી ચાલતી હતી. એ વખતે મશાલ લઈને દસેક શ્રમજીવીઓ ત્યાં આવ્યા. દસેક જણા મશાલ લઈને રાત્રિના સમયે ત્યાં આવ્યા. બાકીના બધા દૂર ઊભા રહ્યા, પણ 35એક વર્ષની એક સ્ત્રી એના ચાર ટાબરિયા સાથે છેક અંદર ધસી આવી. એક સ્ત્રી હતી જે 35એક વર્ષની ઉંમરની હતી, બરાબર? એ ચાર ટાબરિયા એટલે કે દીકરા એની સાથે હતા, એમને લઈને અંદર ધસી આવી. પહેલો જે ગુજરી ગયો હતો એ શ્રમજીવીની એ પત્ની હતી. મેલા ઘેલા બાળકોને લઈને એ અંદર આવી. એ વખતે એનામાં એટલું જનૂન હતું કે બંગલાનો ચોકીદાર એનાથી ગભરાઈ ગયો. એની પાછળ પાછળ બીજા પણ અંદર આવીને ચૂપચાપ ઊભા રહી ગયા. દીકરીએ તારો દીવો નહીં રહે સાહેબ. જોજો હવે, પેલી જે ગુજરી ગઈ એની પત્ની હતી શ્રમજીવીની, એ કે છે, દીકરીએ તારો દીવો નહીં રહે સાહેબ. હાથમાં મશાલ પકડીને રડતી રડતી ચીસો પાડતી બોલતી હતી. મારા ધણીને મારીને તને શું મળ્યું કાળમુખા? કોને કે છે? રમણીકને. ફોરેસ્ટ ઓફિસર છે એને કહે છે કે મારા ધણીને મારીને તને શું મળ્યું કાળમુખા? એમ કહીને મારી સામે ધસી આગળ આવી. બધા મહેમાનો સ્તબ્ધ બનીને ઊભા હતા. મહેમાનો બધા જે આવ્યા હતા એ ઊભા હતા. એ સ્ત્રીની સામે આવેલી બીજી બે સ્ત્રીઓએ મળીને મહાપ્રયત્નના હાથમાંથી મશાલ તો ઝૂંટવી લીધી, પણ એની જીભને રોકવાનું કોઈના માટે શક્ય નહોતું. એની જીભ છે એ તો શરૂ જ હતી, એટલે બોલતી હતી. એ શું કહે છે?
ઘેર પોયરાઓ ભૂખથી ટળવળતા હતા એટલે એ લાકડા લેવા આવેલો. સાહેબ, એણે ઝાડવા નહોતા કાપ્યું, એણે ઝાડવા નહોતા કાપ્યા, વીણી વીણીને ડાળખા ભેગા કર્યા, એ તારાથી ન ખમાણું? એ કે વીણી વીણીને ડાળખા ભેગા કર્યા એ તારાથી ન ખમાણું? મારી સામે હાથ લંબાવીને એ ચીસો પાડીને બોલતી હતી, ચીસો પાડી પાડીને બોલતી હતી. તે એને મારી નાખ્યો મુવા રાક્ષસ, ઉપરવાળાના ચોપડે આ બધું લખાશે કાળમુખા. જો આ બધી બોલ બોલ કરે છે, યાદ રાખજે, એ હિસાબનું પાનું એક દી ઉઘડશે ત્યારે મને યાદ કરજે. તારા ચાબુકનો તો અવાજ આવે છે, પણ ઉપરવાળાની લાકડી વીંજાશે ત્યારે કોઈ અવાજ નહીં આવે. રોઈ રોઈને તારી આંખના પાણી ખૂટી જશે, એવો દાડો આવશે ત્યારે મને યાદ કરજે. ભયાનક જનૂનથી એ રડતી રડતી બોલતી હતી, મારી નાખ્યો મારા ધણીને. જો એ તો ગયો હવે આ જિંદગી, એ તો ગયો હવે આ આખી જિંદગી અમને પાંચેયને કોણ ખવડાવશે? મુવા પાપિયા, જો કેવું બોલે છે, મુવા પાપિયા, ખટારાના ખટારા ભરીને લાકડા જાય છે એ નથી દેખાતું ને ગરીબને કાયદો દેખાડો છો? મુવા રાક્ષસ, તારી સરકારને આંખો નથી બળી, પણ ઉપરવાળાને બધું દેખાય છે, એ ન્યાય કરશે. કોણ? ઈશ્વર. તારું ધનોત પનોત નીકળી જશે, તારી વાહે કોઈ રોવાવાળું નહીં રહે. જો આ બધા એ શાપ આપે છે. કોને? આ જ શાપની વાત કરેલી છે, રમણીકને કહે છે પેલી સ્ત્રી. લખી હવે શાંત થા, કોઈને આવા શાપ ના દેવાય. એનું નામ, એ સ્ત્રીનું નામ શું હતું? લખી હતું, લખી. એટલે કે લખી હવે શાંત થા, કોઈને આવા શાપ ના દેવાય. એની સાથે આવેલી એક સમજદાર સ્ત્રીએ બે હાથેથી પકડીને એને શાંત પાડવા પ્રયત્ન કર્યો. એ કે તું શાંત થઈ જા, આવા શાપ કોઈને ન દેવાય. એટલે આ કહે છે લખી, શું કહે છે? ધણી મારો મેરો છે કે તારો? ધણી કે મારો મેરો છે કે તારો? એક ઝાટકા સાથે એના હાથમાંથી જાત છોડાવીને લખીએ ફરીથી છાતી કૂટવાનું શરૂ કર્યું. ફરીથી બોલવા લાગી અને રડતી રડતી વખતે એ મારી સાથે હાથ લંબાવીને હજુય શાપ વરસાવી રહી હતી. બરાબર, હજુ કહેતી જ હતી, પાછી શાપ આપતી હતી. પેલા ચારેય ટાબરિયા હોશિયાળા બનીને લખીને વીંટળાઈને ઊભા હતા. હૈયું હચમચાવી મૂકે એવો એનો વિશાળ વિલાપ હજુય મારા કાનમાં પડઘાય છે. જો હવે અહીંયા આગળ આજે.
રમણીક છે એ એમણે એમના જીવનમાં વીતેલી જે ઘટના હતી એની તમામ વાત, શાપ સ્વરૂપે જે એમને બનેલી ઘટના હતી એનું વર્ણન કર્યું. રમણીકલાલનો આખો ચહેરો પરસેવે રેબઝેબ થઈ ચૂક્યો હતો. ક્યાં? ટ્રેનમાં. બે હાથ વચ્ચે માથું પકડીને એ ફાટી આંખે બારી બહાર તાકી રહ્યો હતો. એક શ્વાસે આટલું બોલ્યા પછી દોઢ બે દિવસ સુધી વાતાવરણમાં સ્તબ્ધતા છવાયેલી હતી. એક શ્વાસે આટલું બોલ્યા પછી દોઢ બે મિનિટ સુધી વાતાવરણમાં સ્તબ્ધતા છવાયેલી હતી. કોઈ કાંઈ બોલ્યું નહીં, એકદમ વાતાવરણ શાંત થઈ ગયું હતું. કકળતી આંતરડીએ લખીએ જે શાપ આપેલો એ ભોગવી રહ્યો છે. કોણ કે છે? રમણીક કે છે. રમણીકલાલનો અવાજ સાવ ઢીલો ઢસ થઈ ચૂક્યો હતો. 5 વર્ષ અગાઉ, આ રમણીક એમનામ વાત શરૂ રાખે છે આગળની કથા. એ કે 5 વર્ષ અગાઉ શ્રીમતીને હાર્ટ એટેક આવ્યો. શ્રીમતી એટલે રમણીકની પત્ની. એને કે હાર્ટ એટેક આવ્યો અને વિદાય લીધી, અને વિદાય લઈ લીધી. દીકરો એન્જિનિયર થઈને અમેરિકા ગયો હતો. એન્જિનિયર થઈને ક્યાં? અમેરિકા ગયો હતો. 2 વર્ષ પહેલાં એને ત્યાં આંતરડાનું કેન્સર થયું. હું ત્યાં ગયો. એની સારવારમાં બધી કમાણી સાફ થઈ ગઈ, પણ એ ના બચ્યા. હરામની કમાણી હોય ને એ કોઈ જગ્યાએ રહેતી નથી, યાદ રાખજો આ બધું. એ કે એ ના બચ્યો. સારું ઘર જોઈને દીકરીને વેરાવળમાં પરણાવી હતી. આ લોકો વેરાવળ જતા હતા ને ટ્રેનમાં, તો એમની દીકરી, રમણીકની દીકરી હતી ક્યાં? વેરાવળ. એ કે વેરાવળમાં પરણાવી હતી. 4 મહિના પહેલાં જુવાન જોત જમાઈ ફાટી પડ્યો. જુવાન જોત જમાઈ ફાટી પડ્યો એટલે મૃત્યુ થયું એમનું. એક્સિડન્ટમાં એ ગુજરી ગયો, એમનો અકસ્માત થયેલો. એટલે એના ઇન્સ્યોરન્સના 50 લાખ રૂપિયા દીકરીને મળવાના હતા. જો કથાનો જે વળાંક આવ્યો છે ને એ ધ્યાન રાખજો હવે તમે. ઇન્સ્યોરન્સના 50 લાખ રૂપિયા છે દીકરીને મળવાના હતા. એમાં એના દિયર જોડે પરણાવવાના કાવા દાવા એ લોકોએ શરૂ કરી દીધા. કોણે? એની દીકરી જ્યાં હતી ત્યાં. કારણ કે 50 લાખ આવે અને લઈ અને આ દીકરી વહી જાય તો, એટલે એના સસરાના જે ઘરના હતા એમણે શું કર્યું? એમના દિયર જોડે પરણાવવાના કાવા દાવા એ લોકોએ શરૂ કરી દીધા કે જેથી એ પૈસા ઘરમાં જ રહે. મારી દીકરી ના પાડી, એમાં ઝઘડા શરૂ થયા. કે મારી દીકરી ના પાડી, એમાં ઝઘડા શરૂ થયા. છેલ્લા મહિનાથી એ આંતરે દાડે મને ફોન કરીને રડતી હતી. એક મહિનાથી, આંતરે દાડે એટલે શું? એકાંતરા, એક દિવસે ને એક દિવસે ફોન કરીને રડતી હતી. પહેલાં રાક્ષસો એને દિયર જોડે પરણાવી દેવા દબાણ કરતા હતા. પહેલાં બધા છે એમના દિયર સાથે પરણાવી દેવા માટે થઈને શું દબાણ કરતા હતા. ગઈકાલે સવારે દીકરીનો ફોન આવ્યો.
કાલે સવારે એક દીકરીનો ફોન આવ્યો, બાપા, આ લોકો મને મારી નાખીને પણ પૈસા હડપ કરી લેશે. એ કે મને મારી નાખીને પૈસા હડપ કરી લેશે. ભાગીને એ અમદાવાદ આવી જવાની હતી. ભાગીને ક્યાં? અમદાવાદ આવી જવાની હતી. પણ પહેલાં લોકો એને આવવા ના દીધી. પહેલાં લોકો એને આવવા ના દીધી અને સળગાવી દીધી. જો કથા છે આખી, એ ક્યાં વળાંક લે છે. એમનો જે પેલી લખી હતી એનો શાપ છે જે, એ રમણીકને એવું છે કે એ શાપ છે એ મને નડે છે. સહેજ અટકીને રમણીકે બારી બાર જોઈને નિશાસો નાખ્યો. ઈશ્વર જાણે કે બાપડી કેટલું દાજી હશે. એ કે ઈશ્વર જાણે કે કેટલું દાજી હશે. હેમંત અને સમીરની નજર એ દુઃખી બાપના ચહેરા ઉપર સ્થિર હતી. બંનેની નજર ક્યાં હતી? એમના દુઃખી ચહેરા ઉપર હતી. એ વખતે ફરીથી રમણીકનો મોબાઈલ રણક્યો. ફરી વખત રમણીકના મોબાઈલમાં રિંગ વાગી. એમણે ખિસ્સામાંથી મોબાઈલ બહાર કાઢીને સ્ક્રીન સામે જોઈને નિરાશાથી માથું ધોણાયું. ખિસ્સામાંથી મોબાઈલ કાઢ્યો, સ્ક્રીન સામે જોયું, નિરાશા માથું ધોણાઈને કીધું, વેરાવળથી છે. જોજો, વેરાવળથી છે? હેમંતે પૂછ્યું. એણે માથું ધોણાયું, ભારે કરી એમ કર્યું હશે મનમાં. એટલે હેમંતે પૂછ્યું, શું? એ કે વેરાવળથી છે? હેમંતે પૂછ્યું. હિંમત નથી ચાલતી. પેલો રમણીક કહે છે, હિંમત નથી ચાલતી. હકારમાં હાથું હલાવીને એ બબડ્યા. હકારમાં માથું હલાવ્યું, એ કે હા એમ, પણ પાછા બોલે છે, એ કે હિંમત નથી ચાલતી. માથું હલાવ્યું હકારમાં. હકારમાં એટલે શું? માથું હલાવી અને એમણે હોકારો પૂર્યો અને તરત જ કીધું, હિંમત નથી ચાલતી. એ બબડ્યા. હેમંતે હિંમત કરી. રમણીકલાલ કંઈ સમજે એ અગાઉ એમના હાથમાંથી મોબાઈલ લઈ લીધો. રમણીકલાલ કંઈ બોલે એ પહેલાં તેના હાથમાંથી મોબાઈલ લઈ લીધો. કોણે? હેમંતે. હલો, હેમંતે જણાવ્યું, રમણીકભાઈ ઊંઘી ગયા છે, હું એમનો મિત્ર છું. કોણ કહે છે? હેમંત. હલો, એ કે રમણીકભાઈ ઊંઘી ગયા છે, હું એમનો મિત્ર છું. અમે લોકો સોમનાથ મહેલમાં જ છીએ. અમે લોકો ક્યાં? સોમનાથ મહેલમાં છીએ. સોમનાથ મહેલ એટલે એ ટ્રેનનું નામ છે, અગાઉ પણ મેં વાત કરેલી. એ વેરાવળ જતા હતા. એમને અત્યારે જગાડવાની જરૂર નથી. સામેવાળાએ કીધું, એમને અત્યારે જગાડવાની જરૂર નથી. સામા છેડેથી ભારેખમ અવાજવાળા પુરુષે સમજાવ્યું, સમાચાર સારા નથી. તમે સમજી ગયા ને? એ કે સમાચાર સારા નથી, તમે સમજી ગયા ને? એમને સાચવીને લાવજો. એટલે તમે પણ બધા સમજી ગયા છો, એમની દીકરી હતી એ મૃત્યુ પામી હતી. રમણીકલાલ સામે નજર મેળવવાની હવે હેમંતમાં હિંમત નહોતી. રમણીકલાલની સામે નજર કરી, બરાબર, અને હેમંતમાં હિંમત નહોતી કે રમણીકલાલની સાથે નજર મેળવી અને વાત કરી શકે. એ મોબાઈલ સામે તાકી રહ્યો.
હેમંત છે મોબાઈલ સામે તાકી રહ્યો. આંખોમાં આશા આંજીને રમણીકલાલ એની સામે જોઈ રહ્યા હતા. રમણીકલાલની આંખમાં કંઈક આશા હતી કે હમણાં આ કંઈક સારા સમાચાર આપશે. બહાર ભીષણ અંધકાર વચ્ચે તેણી વિસલ વગાડીને ટ્રેન ધમધમાટ આગળ વધી રહી હતી. ટ્રેન છે એ શું પોતાની રીતે જ તે આગળ જતી હતી. મિત્રો, વાર્તા છે ખૂબ સરસ. એનો અંત છે એ દુઃખી છે. આખી આપણે કહીએ ને શોકમય વાતાવરણ બની જાય એવો અંત છે. આપણે હવે પાઠમાં આવતા જે સમાનાર્થી છે, વિરુદ્ધાર્થી છે, શબ્દ સમૂહ છે એ ભણીએ આપણે, બરાબર? જો અહીંયા આવા શબ્દો આપેલા છે. ટકોર, તમને પરીક્ષામાં આ રીતે પૂછાય ટકોર, તો ટકોર ત્રણ શબ્દો આપેલા હોય તમારે આ રીતે લખવાના હોય. ટકોર છે, ટકોર એટલે શું? ઈશારો અને સૂચના. આ બે શબ્દો છે ને એનો પર્યાય આ છે, એટલે ત્રણેય લખવા પડે આમ: ટકોર, ઈશારો, સૂચના, બરાબર? પછી વિષાદ એટલે શું? ગ્લાની અને દુઃખ. ગ્લાની અને દુઃખ તો લખવા પડે આ રીતે. વિષાદની સામે શું? ગ્લાની અને દુઃખ લખવા જોઈએ. પછી જોજો આગળ છે લગીર. લગીર એટલે શું? સહેજ અથવા થોડું. લગીર એટલે શું થાય? સહેજ અથવા થોડું. પછી કાબુ. કાબુ એટલે શું થાય? અંકુશ અથવા ધાક. ધાક અથવા તો શું? અંકુશ, બરાબર? ધાક અથવા અંકુશ. એટલે તમારે લખાય આ રીતે: લગીર તો સહેજ અને થોડું, કાબુ તો શું? ધાક અને અંકુશ. આ જે શબ્દો છે, બરાબર, વિરુદ્ધ સમાનાર્થી શબ્દો, એને લખાણ છે તમારે આ રીતે કરવું જોઈએ લખાણ. એમ ગમે તે તમે લખી નાખો છો તો એ રીતે લખાણ કરવાનું નથી, એ ધ્યાન રાખજો. પછી જો કાવા દાવા. કાવા દાવા એટલે શું? કૂડ કપટ. કૂડ કપટ અથવા તરકીબ. કૂડ કપટને તરકીબ. પછી ભીષણ એટલે શું? કારમી. કારમી અને ભયાનક, બરાબર? કાવા દાવા એટલે કૂડ કપટ, તરકીબ અને ભીષણ એટલે શું? કારમી અને ભયાનક, બરાબર? પછી ભીડ છે. ભીડ એટલે ગીર્દી અને તંગી. કદાવર છે, કદાવર તો મજબૂત અને લઠ. મજબૂત અને લઠ. જો ભીડ છે તો ગીર્દી અને તંગી અને કદાવર એટલે મજબૂત અને લઠ. પછી આદેશ. આદેશ એટલે શું? આજ્ઞા અને ઉપદેશ. આદેશનો અર્થ શું થાય? આજ્ઞા અને ઉપદેશ, એમના સમાનાર્થી શબ્દ છે. ઝડપ એટલે શું? ત્વરા અને વેગ. ત્વરા અને વેગ. આદેશ એટલે આજ્ઞા અને ઉપદેશ. ઝડપ એટલે ત્વરા અને વેગ. આદેશનો પર્યાય ઉપદેશ થાય અને આજ્ઞા પણ થાય. પછી સ્તબ્ધ. સ્તબ્ધ એટલે શું? દિંગમૂઢ અથવા આશ્ચર્યચકિત.
અને એકે ટસે એટલે શું? તો કે લગાતાર અને ટગર ટગર. એકે ટસે જોવે છે અથવા લગાતાર જોઈએ છે, ટગર ટગર જોઈએ છે એમ થાય ને. સ્તબ્ધ એટલે દિંગમૂઢ અને આશ્ચર્યચકિત. એકે ટસે એટલે લગાતાર અને ટગર વગર. હવે અહીંયા નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપો એમ છે, છે ને? સાચું તો શું થાય વિરુદ્ધાર્થી? ખોટું. સાચુંનું વિરુદ્ધાર્થી શું થાય? ખોટું. પછી ગંભીર એટલે શું? એનું વિરુદ્ધાર્થી ગંભીરનું તો હળવું. ગંભીર એટલે એનું વિરુદ્ધાર્થી શું થાય? હળવું. પછી શાપ, શાપ એટલે શું? એનું વિરુદ્ધાર્થી શું થાય? તો આશીર્વાદ. શાપનું વિરુદ્ધાર્થી શું થાય? આશીર્વાદ. પછી સમજ, સમજ હોય એનું વિરુદ્ધાર્થી શું? તો અણસમજ. ગેરસમજ એવો શબ્દ નથી, અણસમજ. પછી ભીનું તો એનું વિરુદ્ધાર્થી શું? સૂકું, સૂકું. વિધવાનું તો કે સધવા. વિધવાનું શું થાય? સધવા. હકારનું, હકારનું તો કે નકાર. બરાબર? અહીંયા વિરુદ્ધાર્થી શબ્દો આપેલા છે. શબ્દ સમૂહ માટે એક એક શબ્દ છે. એમાં જો અમદાવાદ સ્ટેશનનું નામ તો કાલુપુર, એવું ન પૂછાય, કારણ કે અમદાવાદના સ્ટેશન છે એ તો ઘણા બધા હોય, તો પરીક્ષામાં આવું ન પૂછાય. કાનના મથાળેથી લઈ વધારેલા વાળનો ગુચ્છો, તો એને થોભિયા કહેવાય. કાનના મથાળેથી લઈ વધારેલા વાળનો ગુચ્છો એને શું કહેવાય? થોભિયા કહેવાય, એ પૂછાય. કદમાં મોટું તો કદાવર, એ પૂછાય. કદમાં મોટું તો શું? કદાવર. કાનની આગળનો આંખ સુધીનો પોચો ભાગ, કાનની આગળનો આંખ સુધીનો પોચો ભાગ તો લમણો, એવું પૂછાય. પોતાની જાત ઉપર વિશ્વાસ તો આત્મવિશ્વાસ, બરાબર, આત્મવિશ્વાસ. પછી મનમાં ચાલતા વિચારોની ગડમથલ અથવા મનમાં ચાલતા વિચારોનું મંથન એટલે શું? તો મનોમંથન. પછી મનુષ્યના જીવનનો શરૂઆતના 25 વર્ષનો ગાળો, મનુષ્યના જીવનના શરૂઆતનો 25 વર્ષનો ગાળો, 25 વર્ષના થઈએ ત્યાં સુધીનું, તો એને ગધા પચીસી કહેવાય. શું કહેવાય? ગધા પચીસી. તમે બધા અત્યારે ગધા પચીસીમાં જીવી રહ્યા છો. તમને ખુદને ખબર નથી કે ભણ્યા પછી શું કરવાનું છે એ, બરાબર ને? શરૂઆતના 25 વર્ષ છે ને એ ગધા પચીસીના જીવન કહેવાય. ક્યાં જઈને જીવન અટકે નક્કી નહીં, એટલે ગધા પચીસી બધાને એવું નામ આપેલું છે, બધા દરેક માટે. એક પ્રકારનું ઉત્તમ લાકડું તો સાગ. હવે આ પણ આવા પૂછાય નહીં, કારણ કે લાકડા તો ઘણા બધા હોય ઉત્તમ પ્રકારના. શીશમ એ ઉત્તમ પ્રકારનું જ છે, સાલ છે એ ઉત્તમ પ્રકારનું જ લાકડું આવે. ચામડાની કે સૂતરની ગૂંથેલી લટકતી દોરી તો એને શું કહેવાય? ચાબુક, તો એ પૂછાય. સામું મળતા મૃત્યુની આગાહી આપે તેવું તો કાળમુખું. સામું મળતા મૃત્યુની આગાહી આપે એવું તેને શું કહેવાય? કાળમુખું, એવું પૂછાય. પછી જો અહીંયા તળપદા શબ્દોના શિષ્ટ રૂપો આપો એમ છે, છે ને? પોયરા તો શું? છોકરા, છોકરા. નહોતા તો નહોતા, નહોતા એટલે શું? નહોતા. ઈએ, ઈએ એટલે શું થાય? એ પણ, ઈએ એ પણ. પછી ડાળખા, ડાળખા એટલે ડાળખીઓ હોય ને, જે વૃક્ષની ડાળખીઓ હોય જે એ. પછી નો, નો ખમાણું, નો ખમાણું એટલે સહન ન થયું.
બરાબર? ન ખમાણું એટલે શું? સહન ન થયું એમ. પછી ઈને, ઈને એટલે શું? એણે. ઈને એટલે શું? એણે. વાહે, વાહે એટલે શું? પાછળ. પછી રોવું, રોવું એટલે શું? રડવું. પછી આંતરે દાડે, આંતરે દાડે એટલે એક એક દિવસના અંતરે અથવા તો એક દિવસને એક દિવસ, એવો અર્થ થાય. અહીંયા જવાબ આપેલા છે. આગળ જોઈએ, જોડણી સુધારીને ફરીથી લખો એમ કીધું, બરાબર? હવે જો આ પ્લેટફોર્મ આમ આ રીતે લખાય, પ્લેટફોર્મ, એમાં લ ઉપર અવળી માત્રા અને ફ ઉપર પણ શું? અવળી માત્રા આવે. સુટકેસ છે એમાં દીર્ઘ ઉ આવે, સુટકેસ. 58માં બે ઠ હલંત આવે છે, બરાબર? નિરીક્ષણમાં ન સાથે ચાર અક્ષરનો શબ્દ છે તો હ્રસ્વ ઈ આવે, પણ અહીંયા સંધિ થઈને બે ઈ ભેગા થઈને દીર્ઘ ઈ થયેલો છે, એટલે નિરીક્ષણમાં શું? ર સાથેનો ઈ દીર્ઘ આવે. પછી આત્મવિશ્વાસ, એમાં જોડાક્ષર છે તેની આગળના ઈ છે એ કેવા હોય? હ્રસ્વ હોય, બરાબર? સહાનુભૂતિ, એમાં અંતિમ અક્ષરમાં ત સાથે ઈ હોય તો હ્રસ્વ હોય, અને એક સાથે બે ઉ આવતા હોય, ત્રણ કે ત્રણથી વધુ અક્ષરના શબ્દમાં એક સાથે બે ઉ આવે તો પહેલો હ્રસ્વ અને બીજો કેવો આવે? દીર્ઘ આવે, બરાબર? પછી આશીર્વાદ છે એમાં રેફ છે એ વ ઉપર આવે અને રેફની આગળના ઈ કેવું કેવા હોય? દીર્ઘ હોય. રેફની આગળના ઈ કેવું કેવા હોય? દીર્ઘ હોય. પછી શ્રમજીવી, આમાં જીવ શબ્દ છે જીવ, એની સાથે ઈ પ્રત્યય લાગે, છેલ્લે ઈ લાગે પ્રત્યય તો એ કેવો હોય? હંમેશા દીર્ઘ હોય, બરાબર? સ્તબ્ધતા છે એમાં સય અડધો છે અને બ પણ અડધો છે, બરાબર? નિસાસો, એમાં વિસર્ગ આવે છે, વિસર્ગની આગળના ઈ કેવું વિસર્ગ સાથેના કેવા હોય? હ્રસ્વ હોય. અને આ બંને સ છે જે એ કયા? સસલાનો સ છે એ નિસાસો એમ જ આવે છે. રેડી? આપણે એ સિવાયના અર્થભેદ છે શબ્દ, અર્થભેદવાળા શબ્દો એ જોઈ લઈએ. આ શાપ, શાપ એટલે શું થાય? બદદુઆ, બદદુઆ. અને સાપ એટલે સર્પ થાય, સાપ એટલે સર્પ, શાપ તો બદદુઆ. આગલો એટલે પહેલો, આગલો એટલે શું? પહેલો. અને આગળો, આગળો એટલે ઉલાળો, આગળિયો જેને કહીએ ને એને આગળો કહેવાય, ઉલાળો, ઉલાળો અથવા આગળિયો જેને કહીએ. બંગલો, બંગલો એટલે આલિશાન મકાન, બરાબર? અને અનુસ્વાર ન હોય બ ઉપર તો શું થાય? બગલો. તો બગલો એટલે શું? એક જળચર પક્ષી છે, તમે બધા જાણો છો એમને. કળ, કળ એટલે શું? સતત દુઃખ કે તેથી આવતી મૂર્છા, કળ વળે એમ કે ને એ કળ. અને કર, કર એટલે શું? જકાત, કર નાખ્યો એમ કે. કરનો અર્થ હાથ પણ થાય, બરાબર? કરનો અર્થ શું થાય? હાથ પણ થાય છે. પોયરા, તો પોયરા એટલે શું? છોકરા, છોકરા. અને પોયણા, પોયરા એટલે છોકરા થાય, અને પોયણા, પોયણા એટલે શું? કમળ, સફેદ કમળ હોય એના માટેનો શબ્દ છે પોયણા, બરાબર?
પોયણ. અહીંયા આપણે આજે આ પાઠ છે એ પૂરો કર્યો. આવતા તાસમાં આપણે 15મો પાઠ છે જે કાવ્ય છે એ લઈને ભેગા થઈશું. ઓકે, ચાલો આવજો.